નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલીમાં વૈષ્ણવ સંપ્રદાયના મહાપ્રભુ શ્રી હરિરાયજીનો ચારસો પાંત્રીસમો પ્રાગટ્ય મહોત્સવ ઉજવાયો છે. સાવલીમાં મહાપ્રભુજીની બેઠક મંદિરે આજરોજ શ્રી હરિરાયજી મહાપ્રભુજીના પ્રાગટ્ય દિન નિમિત્તે કેસર સ્નાન, નંદ મહોત્સવ જેવા ધાર્મિક ઉત્સવ ઉજવાયો છે. વૈષ્ણવાચાર્ય દ્વિતીય પીઠ યુવરાજ શ્રી હરિરાયજી મહાદેવ આજ રોજ આ નંદ મહોત્સવમાં ખાસ ઉપસ્થિત રહ્યા છે. તો આજ આ નંદ મહોત્સવમાં મોટી સંખ્યામાં ગુજરાત અને ગુજરાતની બહારથી વૈષ્ણવો ઉત્સવમાં આવ્યા હતા. સાવલી મુવાલ રોડ ઉપર ફાટક પાસે આવેલ બેઠક મંદિર વૈષ્ણવ સંપ્રદાયમાં અનોખું અને આગવું સ્થાન ધરાવે છે. સાવલી સ્થિત વૈષ્ણવ સંપ્રદાયના અનુયાયીઓ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં આવનાર ધર્મપ્રેમી ભક્તિ માટે પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો બેઠક મંદિર સંચાલિત ગૌશાળા પણ સાવલી બેઠક મંદિરની સામે શરૂ કરવામાં આવી છે, જેમાં અંદાજિત ચાળીસથી વધુ ગાયોને રાખી તેમની સાર સંભાળ રાખવામાં આવી રહી છે.
પ્રભુ શ્રી વિઠ્ઠલેશો વિજયતે. શ્રી હરિરાય મહાપ્રભુ ચરણ કમલેભ્યો નમઃ. આજનો દિવસ અમારા માટે મહોત્સવનો દિવસ છે. મહાપ્રભુ શ્રીમદ વલ્લભાચાર્ય ચરણ જગતગુરુ આપશ્રીના વંશમાં દ્વિતીય ગ્રહ અમારા પુષ્ટિ માર્ગમાં કહેવાય આદ્ય શ્રી ગોવિંદરાય ચરણ કમલના પૌત્ર અને આદ્ય શ્રી કલ્યાણરાય ચરણ કમલના સુપુત્ર આવા મહાપ્રભુ શ્રી હરિરાય ચરણનો આજે ચારસો પાંત્રીસો પ્રાકટ્યોત્સવ અમે ઉજવી રહ્યા છીએ. આખા પુષ્ટિ સૃષ્ટિમાં બધા જ અમારા મંદિરોમાં ખૂબ જ ધૂમધામથી આ મહોત્સવ મનાવવામાં આવે છે અને તે વખતમાં આખા ભારત વર્ષમાં પધારીને પ્રવાસ કરી અને પુષ્ટિ માર્ગનો જે ધ્વજ છે એ લહેરાવ્યો અને કેટલા બધા સંસ્કૃતના, બ્રજભાષાના, ગુજરાતીના ધોળપદ ગ્રંથો, કીર્તનો એ રચના કરી અને પુષ્ટિ માર્ગનો, ભક્તિ માર્ગનો એ પ્રચાર આપશ્રી કર્યું છે. એ અદ્ભુત છે, અદ્વિતીય છે. આપશ્રીની જે સપ્ત બેઠકજી છે એ પૈકી આ સાવલીની બેઠક ખૂબ મહત્વની છે. આપ આપશ્રી અહીં જ્યારે પધાર્યા ત્યારે શ્રીમદ ભાગવતનું પારાયણ શ્રી સુબોધનીજી ઉપર જે નિજ સૃષ્ટિ હતી, પુષ્ટિ સૃષ્ટિ હતી, એમને આપણા સુમધુર વાણીના માધ્યમથી જે સુબોધની જેના જે અમૃત રસરૂપ ધારા છે એને પાન કરાવી અને બધાને વૈષ્ણવ કર્યા. કેટલા બધા ગ્રંથોની ટીકા પણ અહીં કરી છે. તો આવો સ્થાન છે, દિવ્ય સ્થાન છે. અહીં અમે આજે જ નાથદ્વારાથી પધાર્યા. શ્રી હરિરાય ચરણની કૃપાથી અહીં આવવાનું થયું અને આજે અહીં અમે ખૂબ ઉત્સવ આનંદથી મનાવી રહ્યા છીએ. વિશેષ આ દિવ્ય સ્થાન છે, તપસ્થલી છે. પાઠ કરવાનું, સેવન સેવા કરવાનું અહીં બહુ મહત્વ છે. અહીંના જે વૈષ્ણવો, ભાવિક ટ્રસ્ટીઓ છે, એ લોકો બહુ સુંદર વ્યવસ્થા ગામ ગામથી આવેલા વૈષ્ણવ માટે પણ કરી છે. આજના આયોજનમાં હમણાં શ્રી હરિરાય ચરણનો કેસર સ્નાન થયો, હવે નંદ મહોત્સવનો ક્રમ છે અને આ ઉપલક્ષમાં શ્રી ગિરિરાજજીની પાછળ પરિક્રમા, સ્નાન, ગૌશાલાનો પણ અમે ક્રમ કરતા હોઈએ છીએ અને આજુબાજુના ગામ ગામના બધા વૈષ્ણવ આવીને એનું જે દિવ્ય અલૌકિક લાભ છે એ પ્રાપ્ત કરે છે. આવા કેટલા બધા સુંદર એનું મહત્વ છે. અમારું શ્રી વિઠ્ઠલેશ મંડળ આ બધા સેવા કાર્યોમાં ખૂબ જ આગેવાન છે. ગામ ગામમાં, શહેરોમાં, સિટીઝમાં, બધા બધી જગ્યાએ વિઠ્ઠલેશ મંડળની શાખાઓ છે જે અવારનવાર આવા સાંસ્કૃતિક, સામાજિક, ધાર્મિક આયોજનો કરતી હોય છે અને વડોદરામાં, અમદાવાદમાં, એમપીમાં, રાજસ્થાનમાં, યુપીમાં બધા આવા આયોજન સુંદર હોય છે. તો આખી વિઠ્ઠલેશ મંડળની ટીમ પણ અહીં છે, જે સુંદર સહયોગી રહી અને પોતાને ભાગ્યશાળી માને છે કે અમે સેવા કરીએ છીએ એ પ્રકારે. અને એક સુંદર નવીન હોલ પણ અહીંયા વૈષ્ણવના સહયોગથી તૈયાર થયું છે, જેમાં આજે નંદ મહોત્સવ થવાનું છે. એ વૈષ્ણવની સેવા માટે, આવાસ માટે, નિવાસ માટે, શ્રીમદ ભાગવતના આયોજન માટે, પ્રવચનો માટે, આવા કેટલા બધા ધાર્મિક સાંસ્કૃતિક આયોજન માટે સુંદર હોલનું નિર્માણ પણ થયું છે. એ પ્રકારે બેઠકજી અને બેઠકજીથી જોડાયેલા બધા ભગવતીઓ, વૈષ્ણવ બહુ સુંદર કાર્ય કરે છે અને સદા સર્વદા શ્રી હરિરાય ચરણની કૃપાથી એ એ પ્રકારે જ પુષ્ટિમાર્ગમાં જોડાવીને રહે એ પ્રકારે અમે શુભકામના પણ એમને બધા પાઠવીએ છીએ. આજનો આવો ઉત્સવનું ખૂબ મહત્વ છે, જેને અમે માની રહ્યા છીએ.
Bureau, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.